નુકશાન થાય તેવા ગેરકાયદેસર વેસ્ટ નિકાલ કરતા ગુલશન બેરના સંચાલક વિરૂધ્ધ ગુનો દાખલ કરતી ભરૂચ SOG. પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમવી તડવીયાઓએ પોતાની ટીમને કાર્યરત કરતા SOG police team Ankleshwar GIDC police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે હોટલ અમૃત તૃપ્તિ હોટલની સામે તાપી હોટલ નજીક આવેલ ગુલશન બેરલ નામની પ્લાસ્ટિકના ભંગારનો વેપાર કરતા મહમદ આમિદ ચૌધરી નાનો પ્લાસ્ટિકના ભંગારની આડમાં કેમિકલયુક્ત પ્લાસ્ટિકના બેરલોનું ગેરકાયદેસર રીતે વોશિંગનું કામ કરી બેરલોનું વેચાણ કરે છે. જેવી બાતમીના આધારે તપાસ કરતા સદર ગોડાઉનમાંથી 200 ગુણ્યા 200 લીટરના વીટરના પ્લાસ્ટિકના ખાલી આશરે 1500 બેરલો મળી આવતા જીપીસીબીના અધિકારી દ્વારા પ્રાથમિક સેમ્પલ લેવડાવેલ. સદર ગુલશન બેરલ ગોડાઉનના સંચાલકે વેસ્ટ નિકાલ બાબતે સંલગ્ન સંસ્થાની પરવાનગી ન મેળવી હોવાનું જણાવતા ગુલશન બેરલ ગોડાઉનના સંચાલક વિરુદ્ધ SOG ભરૂચ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં પર્યાવરણ સુરક્ષા અધિનિયમ 1986ની કલમ 7, 8 અને 15 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર SOG ભરૂચનાઓ ચલાવી રહ્યા છે. Report by Ketan Mehta, Bharuch.